મહાનગરપાલિકા સુરતમાં ધામધૂમથી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું સુરત શહેરના વીઆર મોલ પાસે આવેલા વાય જંક્શનથી લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ સુધી કેન્દ્રીય જલ શક્તિ મંત્રી સી આર પાટીલની અધ્યક્ષતામાં તિરંગા પદયાત્રા કાઢવામાં આવી હતી જેમાં મોટી સંખ્યામાં સૂરતીઓએ ભાગ લીધો હતો બે કિલોમીટરની આ યાત્રામાં લઘુચિત્ર ભારતનો નજારો જોવા મળ્યો હતો વિવિધ રાજ્યોના ગ્રુપ દ્વારા કરવામાં આવેલા ડાન્સ પરફોર્મન્સ આકર્ષનું આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ધારાસભ્યો કાઉન્સિલરો અને વહીવટી અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા વાય જંકશનથી લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ સુધીની આ બે કિલોમીટરની તિરંગા યાત્રામાં પુરુષોની સાથે મહિલાઓ અને બાળકો પણ મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા આ ઉપરાંત સ્કેટર સવારો પોલીસ બેન્ડ બેન્ડ શૈક્ષણિક સંસ્થાઓના કોલેજો અને શાળાઓના વિદ્યાર્થીઓ સામાજિક અને સ્વૈચ્છિક સંસ્થાઓના કાર્યકર્તાઓ યોગ બોર્ડ હાથમાં રાષ્ટ્રધ્વજ સાથે શોભાયાત્રામાં જોડાયા હતા વિવિધ સ્થળોએ વિવિધ રાજ્યોના જૂથોએ નૃત્ય દ્વારા તેમના રાજ્યની સંસ્કૃતિ પણ રજૂ કરી હતી સુનિલ ગાંજાવાલા સાથે બ્યુરો રિપોર્ટ ટુડે ગુજરાતી ન્યૂઝ